તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 8. મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છીએ, રેડી થઈ જાય છીએ મિત્રો. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી તો મિત્રો, દીવાબત્તી અમારા ભાઈને કરી લીધી છે અને આજે નવી ચેનલના શૂટિંગમાં રજા છે, કારણ કે રાજુ કાકા મિત્રો ટૂરમાં જશે તો હજી સુધી આવ્યા નહીં. લગભગ હજી એક બે દિવસ કદાચ લાગશે. બાકી તો આવું બધા ખેતરમાં હેડે હોય તો મિત્રો, ચા નાસ્તો લઈને જવાનું થશે. અમારે ત્યાં મિત્રો ડીગું ઉઠી ગયું છે વહેલું વહેલું. આપણે શું જવાનું? આપણે શું જવાનું? એ તમને નહીં જવાનું, વલ્લો જવાનું. કાને તને શું થયું? છોક હમ સારું હા, તમે બોલો. ગુડ મોર્નિંગ, જય માતાજી. ઓમ જુઓ તો ખરા ફોન આમ મિત્રો. ચા પીધો? જો હું તો નહીં બોલાવતો, ચાલશે, હું તો જતો રહું. તો હા, હું તો જોતી નહીં. નાસ્તો કર્યો? ઊભો થા કે ગમમાં આબુ પીકુ લેવા જઉં છું. મોંથી કોક લાગે જેલી. ઈકન જઉં છું. આબુ ઓમ ઓમ ક્યાં કીધું કે આબુ કોઈ નહીં લઈ જાય. ટાટા. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા, રાતનો ભજીયો કે વેલણ રોટલો છે અને વઘારેલો રોટલો. આવ શું એ ફાટી ગયો. બાકી તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી હજી ગોમમાં જવાનું છે, પછી મળીએ. અત્યારે વાગ્યા છે 9:30 અને ડીગીન બે જણા ઉપર છે ઘર શેરી ડુંગળીવાળા ખેતરમાં ચા નાસ્તો લઈ. શું કરવા જઈએ છીએ? ડુંગળી હતા નહીં, સાર વાટવા, પોટલી લેવા. બાલી બાલી હેતમાં, બાય હેતમાં બાલીને હોવે બાલી શિયા પેલા એમ નહીં જો ઘર શેરી જો. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો હાલતા આવીએ અને પોટલીઓ સાર કરી હોય તો લેતા આવીએ. લે, શું નાખી દીધી? હા હા, કે કે પો તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11:30 અને હેતરનું કામ કર્યામાં કામ કર્યામાં શાણો વેળા થઈ જાય કશું ખબર પડી નહીં. બાકી તો મિત્રો, અત્યારે હાલ રાજુ કાકો નહીં આવતા ત્યાર સુધી આપણે નવી ચેનલના શૂટિંગમાં નહીં જતા. તો બને ત્યાર સુધીમાં ભાઈને માં બંને બધા હેતરમાં જે હોય એ કંઈ કોમ કરાવવા જઈએ કાં તો પોટલીઓ લેવા જઈએ સાંજને એવું બધું કરે રાખીએ. તો મિત્રો, અત્યારે 11:30 વાગી ગયા છે અને આપણો ઓલરેડી જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. અને મિત્રો, ઘરમાં જમવાનું એ મસ્ત રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. બાકી તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે મગની દાળ છે રસ્સાવાળી, ઘઉંની રોટલીઓ છે, ડુંગળી લઈ લીધી છે સલાડ માટે અને આ બાજુ એક છોકરું બેસી ગયું છે જમવા.
પપ્પા, હું ડુંગળી ફૂલ.
હા, ડુંગળી ફોલે લે ફોલેલી હ. બાકી તો મિત્રો, હું જેટલી વખત ખેતરમાં જાઉં સારની પોટલીઓ લેવા એટલી વખત બાઇકમાં અંગાતી આવે છે, હા ને.
પપ્પા, જો શું ગોલ ગોલ.
તો મિત્રો, આમાં છે સાસ, મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ.
પપ્પા, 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 એ પપ્પા, પપ્પા, ગોલ ગોલ.
ગોળ ગોળ, હા હા. મિત્રો, અત્યારે વાગ્યા છે 2 અને વરસાદનો એક ખતરનાક ઝાપટો આવી ગયો, તો શૂટિંગ થોડું લેટ પાડ્યું. બાકી તો મિત્રો, મસ્ત કપડાં બપડા પહેરી અને કપડાં ચેન્જ કરીને રેડી થઈ ગયા છીએ અને હવે શૂટિંગની શરૂઆત કરીએ છીએ. મિત્રો, આજનો વિડીયો બહુ મસ્ત છે અને જોરદાર કોમેડીથી ભરપૂર છે. તો મિત્રો, જોગમાં ટાઈગરમાં હશે જોઈ લેજો. બાકી તો વરસાદ ખતરનાક અંધારે છે, શાણ આવે એનું નક્કી નહીં. મિત્રો, શૂટિંગનું લોકેશન આટલા છે. તો મિત્રો, મસ્ત શૂટિંગના કટ ચાલુ થાય એટલે એક થોડો કોમેડી ભાગ તમામ બતાવીએ, તો બન્યા રહેજો મિત્રો.
એક જ દોણો આલતી પેલા, પછી લીએ એને ગરમ કરીને આલવાની. જીવન ચખાડ તો ખરો, ગરમ છે કે ઠંડી?
અરે સરપંચ, અરે ગરમ એકદમ, ચખાડા વગર થોડું ચાલતું છે. લ્યો લે ભણા, ચાખો ચાખો.
આ હું આલ્યું જીવણિયા?
અરે ના ભાવા તો પૈસા પાછા આલવાના નહીં, સિંગલ પાછી આલી દેવાની.
અલ્યા અડધી તો દાઢે ચોટી રહે ચાખવામાં.
અરે સર,
એટલે જીવણીએ ચાખવામાં એક જ દોણો લે.
તો તારે કેટલા આલુ? કોઈ 500 આલુ? આખું પેકેટ આલુ તમને?
અલ્યા આ તો દાઢમાં ભરાઈ રહે.
દાઢમાં નહીં, તમે ખાલી ચાખી જુઓ. એક ચાખ્યો એટલે એવું લાગશે કે આખું પેકેટ ખાધું.
અરે તો હારી છે હો.
અરે હારી જ હોય તો વેપાર કરવાનો છો.
પણ મોનો કે ના મોનો, આ ધંધો ખરો ને મને ડોશીને કરી આલ્યો છે પણ હો.
બેહરતા છે ઘેર એટલે.
કારણ એનું કારણ હું જીવણિયાની ડોશીને સિંગ બહુ ભાવે છે.
પણ જીવનલાલ સખાડી છે.
એ જીવણિયા, એ ખબર પડતી નહીં, તારી ડોશીના મોઢામાં દોત નહીં અને સિંગ કઈ રીતના ખાય છે લ્યા?
એ સરપંચ, તમને ખબર નહીં, ચોખ્ખું ન ખાય છે નવું. એમને થોડી સિંગ ખાતી છે ડોશી.
તો નફો તો એ રસ ખાઈ જાય કે જીવન?
અરે સરપંચ, હું નફો ખાય, ચોખ્ખું ને રે લઈને જાઉં છું અંગાત.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4:30 અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી ગયા છીએ. મિત્રો, આજે લેટ પડી જાય કારણ કે સિંગનો વેપારનું ને એવું બધું શૂટિંગ હતું, એટલે બધી વસ્તુ લાવવાની મૂકવાની એમાં એમાં ટાઈમ ખાસો બધો નીકળી ગયો. બાકી તો મિત્રો, મસ્ત ઘેર ચા આવી ગઈ છે ગરમા ગરમ, તો ચા પી લઈએ અને નાસ્તો લાવ્યા છીએ તો ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. મિત્રો, મસ્ત ચા પાણી કરીને હવે ડીકી બેન તો ઊંઘી જતો તો બાઇક લઈને આવી જઈએ છીએ સાંજની પોટલીઓ લેવા માટે. હવારવાની વાઢેલી પડી છે, સાલ લેવા કોઈ આવ્યું નહોતું આપણે. હવે થોડી ઘણી જે વાઢી હોય એ સાલ લઈ પછી ઘેર જઈએ. એ તો કે હવારે વરસાદ આવ્યો તો એ ટ્રેક્ટર ફસાતો હતો, તે કે અમે ઘેર જતા રહેતા કે એ ચાર વખત કે ચાર ફેરા કાઢ્યા ને ચાર ટ્રેક્ટર ફસવાનો હતો. કાલ કોરું રહન તો ક્યાં આવશું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7 અને મસ્ત દૂધ ભરીને ઘેર આવી ગયા હતા. મિત્રો, આપણા ફોનમાં ચાર્જિંગ પતી ગયું હતું એટલે હોદનાનો એક કટ બતાવવાનો મેળ આવ્યો નહીં. બાકી તો મિત્રો, માતાજી ગયા હતા ગોમ દર્શન કરવા, તો મસ્ત દર્શન કરીને ફોન ચાર્જમાં મૂકીને ગયા હતા. પાછો ડુંગળીનો એક બે ત્રણ ઘરાક, ત્રણ ઘરાક હતો, મતલબ 3 મણ જેવી ડુંગળી અત્યારે હાલ તોલી અને વેપાર કરી અને પછી ઘેર આવ્યા. મિત્રો, હવે આવીને ફોન લીધો છે તો હું બસ સીધા જ જમવાના ટાઈમ તમારી મુલાકાત કરીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે અને ઘરનો બધા જમવા બેસી ગયા છીએ. મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ચોળીને શેકવાનું રસાવાળું શાક, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા. મિત્રો, આપણે લાયા હતા થોડી એક, આપણે લાયા હતા મિત્રો થોડી એક ડોડી, તો એની બનાવી છે કઢી. બાકી દેખો સરપંચ સાહેબ ખાવાનું એ ખાવાનું નહીં ભાઈ, ખાવાનું નહીં. બજો ખુશી બોય મૂકી દો ભાઈ, બેજો પલોઠી વાળી બેજો. ડાયા છોકરો આવે ને તો પલોઠી વાળી બેસી જાય. બાકી તમારું બોન અને આ બધો મને ખાઈ લે રે, મોઢા પરથી લઈ લે.
અને બધા ભેગા થઈ મસ્ત જમી લઈએ મિત્રો. જમીન પછી મળી. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને જમીન આવી જાય છીએ રોડ ઉપર એડિટિંગનું કામકાજ કરવા માટે. મિત્રો, તો પણ જીવડો આજે બહુ આવે છે. બાકી તો આટલો વાયરો વાયરો ચાલુ છે, તો રોડ ઉપર બેઠા છીએ. તો મિત્રો, મસ્ત જમીન વાંકણ આવ્યા છીએ. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જો તમને મારા વિડીયો, મારા બ્લોગ પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. જે મિત્રોએ સબસ્ક્રાઈબ ના કર્યું હોય, યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો વધુમાં બનાવી મિત્રો શેર કરતા રહો. જેટલો શેર કરશો ને એટલો જલ્દીથી આપણો સબસ્ક્રાઈબર પૂરો થઈ જશે. જલ્દી સબસ્ક્રાઈબર પૂરો થઈ જશે તો આપણી આખી ફેમિલી અંગાથી તમારી મુલાકાત કરી લઈશું. બાકી આવતીકાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.